હમણાંથી નામ બદલવાનું રાજકારણ ભારતમાં પ્રચલિત થયું છે. નેતાઓ પોતાનો ઇતિહાસ બનાવવા વર્ષો જૂના નામોને પોતાના નામમાં બદલી નાખે છે. એવું જ એક ઉદાહરણ સિદ્ધપુરમાં જોવા મળ્યું છે, જ્યાં સરસ્વતી નદીના કિનારે આવેલા માધવ પાવડિયા ઘાટનું નામ બદલી હીરાબા કરી દેવામાં આવ્યું છે. આ મામલે હવે સિદ્ધપુરના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા જ્યારે સિદ્ધપુર પહોંચી ત્યારે સ્થાનિકો અને તેના પૂજારીઓ દ્વારા ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ઉત્તર પ્રદેશથી ચાલુ થયેલી નામ બદલો પ્રથા હવે ગુજરાતમાં પણ શરૂ થઈ ચૂકી છે. પહેલા અમદાવાદના મોટેરા સ્ટેડિયમનું નામ સરદાર પટેલ પર હતું અને જ્યારે તે નવું બનાવવામાં આવ્યું ત્યારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરવામાં આવ્યું હતું. તેને લઈને વિરોધો પણ થયા, છતાં હજુ પણ તે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જ છે. અને હવે પાટણના સિદ્ધપુરમાં સરસ્વતી નદીના કિનારે આવેલા માધુ પાવડિયા ઘાટનું નામ બદલી હીરાબા કરી દેવામાં આવ્યું છે, જે મામલે સ્થાનિકો નારાજ છે. વર્ષ દરમિયાન હજારો લોકો આ ઘાટ પર માતૃતર્પણ કરવા આવે છે અને હજારો લોકોની આસ્થા સાથે જોડાયેલો છે આ માધુ પાવડિયા ઘાટ. પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે અમુક સત્તાની ચાપલુસી કરતા લોકો દ્વારા સરકારને સારું લગાડવા આ પવિત્ર ઘાટનું નામ બદલવામાં આવ્યું છે અને ઇતિહાસ સાથે ચેડા કરવામાં આવ્યા છે. કોંગ્રેસની જનાક્રોશ યાત્રા જ્યારે સિદ્ધપુરના આ માધુ પાવડિયા ઘાટે પહોંચી ત્યારે સ્થાનિકો અને ઘાટના પૂજારીઓ દ્વારા Gujarat Congress પ્રમુખને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સાથે જ લેખિતમાં અરજી પણ કરવામાં આવી હતી. સાંભળો સ્થાનિકોએ શું કહ્યું.
એ અમારા ધર્મ ઉપર અને કહેવાય ને કે એવું કહેવાય કે માતાના ઉપર કોઈક દોષ લાગી ગયો ને એવું લાગે છે કે કોઈ પૌરાણિક નામ સરસ્વતી છે, એને બદલીને હીરાબા કરી દેવામાં આવ્યું છે. Change of name Saraswati river, અને આખું રિવરનું નામ બદલી કાઢી કાઢ્યું છે. એટલે સત્તાના દુરુપયોગ કરીને એ લોકોએ આખું જે કર્યું એનામાં એક બદલવાનો એક પ્રયત્ન જો તમે લોકો કરી શકતા હોય, કેમ કે અમે લેટર પેડ તમે જેમ કીધું ને એવી રીતના ઘણું ઘણી કમ્પ્લેનો કરી છે, પણ કોઈ આગળ સાંભળતું નથી.
અમે ત્યાં આગળ હમણાં ત્યાં દર્શન કર્યા, પૂજા કરી, ત્યાં બધાય મીડિયા વચ્ચે બાઇટ બી આપી છે કે આનું નામ જેમ સરદાર સાહેબનું નામ સ્ટેડિયમ પરથી ભૂસી નાખ્યું એમ અહીં બી આ માધુ પાવડિયા જે ઘાટ છે એ સરસ્વતી નદીનું આખા વિશ્વમાં લોકોની શ્રદ્ધા છે, કેન્દ્ર છે,
બરોબર.
માતાનું અસ્તિત્વ સિદ્ધપુર
એ અસ્તિત્વ મેટાઈને મને કે આ તકતીઓ મારવાની રાજનીતિ ચાલે છે એટલે ચલાવીને લઈ આવનારા દિવસોમાં લોકોને ભેગા રાખીને લડીશું. મેં હમણાં જ કહ્યું કે આ વિધાનસભાનું સત્ર ફેબ્રુઆરી માર્ચમાં આવશે, તારા મુદ્દો જોરથી ઉઠાવીશું.
સિદ્ધપુર ઓળખાય કે ભાઈ સિદ્ધપુર સરસ્વતી નદી, કુમારિકાના નદીના કિનારે વસેલું છે, તો એ સરસ્વતીનું જ
હું આખી તમને જે
અમારી જેટલી સહાય જોઈતી હશે ને એ બધા અમે તમને આપીશું, પરંતુ
અસ્તિત્વ જતું રહ્યું છે.
અમે કહીએ એક દાડ સિદ્ધપુરથી હજાર હજારના બ્રાહ્મણો બધા આવો ગાંધીનગર, એમ નહીં એક દિવસ આ ફેબ્રુઆરી મહિનામાં વિધાનસભા જ્યારે મળે તમે સિદ્ધપુરથી ચંદનજી વ્યવસ્થા કરી દે છે બસોની, આપણે હજાર બ્રાહ્મણો લઈને આવો, આપણા ભાવિ ભક્તોને બધા ભેગા થાય.
અમારા બધા બધામાં આપીશું. એ ચૂંટણી એટલા નહીં, આજે પણ અહીંયા ઉભા જ છીએ ને. ચોક્કસ ચોક્કસ
આપણે ગાંધીનગરમાં અમે તમારા જોડે આવીશું મુખ્યમંત્રી જોડે.
ચોક્કસ.
ત્રણ હજાર ભેગા થશે.
હા, તમે પાંચ હજાર લાવો તો બાકીની વ્યવસ્થા કરી દઈશું. જાઓ.
આ મુદ્દા માટે બધા ભેગા થશે.
બરાબર. હા, આપણે આખા આ તમારી એકલા નહીં, આખા વિશ્વના હિન્દુઓની લાગણી જોડેલી.
સ્થાનિકોની ઉગ્ર રજૂઆત બાદ અમિત ચાવડા દ્વારા સ્થાનિકોને કહેવામાં આવ્યું કે આ મુદ્દે આવનારા વિધાનસભા સત્રમાં જરૂરથી અમે બોલીશું અને સાથે જ હજારોની સંખ્યામાં સ્થાનિકોને વિધાનસભાનો ઘેરાવ કરવાનું આહ્વાન પણ કરવામાં આવ્યું. મીડિયા સાથે વાત કરતા તેમણે શું કહ્યું સાંભળો.
પવિત્ર તીર્થધામ સિદ્ધપુર ખાતે જન આક્રોશ યાત્રા પહોંચી છે અને આપ સૌ જોઈ શકો છો એમ સિદ્ધપુરના તમામ નાગરિકો, બ્રહ્મ સમાજના તમામ આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા અહીંયા ઉમળકાભેર સ્વાગત થયું છે. સાથે સાથે પવિત્ર સરસ્વતી નદી, જે કુમારિકા નદી તરીકે ઓળખાય, અને આ જે માધુ પાવડિયા ઘાટ હતો કે જ્યાં દર કારતક મહિનામાં લાખોની કરોડો લોકો માતૃ તર્પણ માટે અહીંયા આવે છે અને ખૂબ આસ્થા શ્રદ્ધા સાથે અહીંયા વિધિ વિધાન કરાવી અને પોતાના માતૃઓના તર્પણ માટે પ્રાર્થના કરે છે. આખા શહેર, આખા ગુજરાત, આખા દેશને વિશ્વના લોકોની ભાવનાઓ અહીંયા સરસ્વતી નદીના માધુ પાવડિયા ઘાટ સાથે જોડાયેલી છે અને આજથી નહીં, સદીઓથી જોડાયેલી છે. ત્યારે જ કેટલાક રાજકીય લોકો પોતાના વાહવાહી કરાવવા માટે, વહાલા દેખાવા માટે અને આ જે સત્તામાં બેઠેલા લોકો છે એ જૂની સંસ્કૃતિ, જૂનો ઇતિહાસ ભૂસીને પોતાના નામે ભવિષ્યમાં ઇતિહાસ બને એવા સપના જોવે છે અને એના જ કારણે માધુ પાવડિયાનો આ જે વિશ્વ વિખ્યાત જે આ જગ્યા છે એમાં તમે જોઈ શકો છો કે માતા હીરાબા સરોવરનું નામ આપી તકતી બનાવી અને આખી ઇતિહાસને ભૂસવાનો પ્રયત્ન કરે છે. એની સામે આખા શહેરના લોકોમાં ખૂબ આક્રોશ છે. આજે લેખિત રજૂઆત કરીને શહેરના બ્રહ્મ સમાજના આગેવાનો, બ્રાહ્મણો, પૂજારીઓ, સર્વ નાગરિકો કહી રહ્યા છે કે આ પવિત્ર સરસ્વતી નદીની એક આગવી ઓળખ છે, આ માધુ પાવડિયા ઘાટની એક આગવી ઓળખ છે, ભગવાન અહીંયાથી જ પ્રગટ થયા એવી સૌની શ્રદ્ધા સાથે જોડાયેલી જગ્યામાં જે નામકરણ કરીને લોકોની ભાવનાઓને ઠેસ પહોંચાડી છે. આ ભાજપની સરકાર અમદાવાદમાં પણ મોટેરા સ્ટેડિયમ પર સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હોય એના પર કૂચડો મારી અને નામની ખેવનાવાળા નરેન્દ્ર મોદીનું નામ લખે છે. અહીંયા આગળ આખા વિશ્વના હિન્દુ સમાજની જે ભાવના જોડાયેલી છે, આસ્થા જોડાયેલી છે, જે સંસ્કૃતિનો ઇતિહાસ છે, એવા માધુ પાવડિયા આ ઘાટના નામ પર કૂચડો મારી અને માતા હીરાબાનું નામ લખવામાં આવે છે. એટલે પોતાના નામની ગેલછામાં લોકોની શ્રદ્ધા, લોકોની આસ્થા, ઇતિહાસ બદલવા નીકળેલા લોકોને ભાજપની સરકારને અમે કહેવા માગીએ છીએ કે ધીમે ધીમે આ લોકોની રજૂઆત આક્રોશમાં પરિવર્તિત થઈ રહી છે. એક સમય એવો પણ આવશે કે જો સરકાર આવો ઇતિહાસ બદલવાનો પ્રયત્ન કરશે, સરદાર સાહેબના નામ પર કૂચડો મારવાનો પ્રયત્ન થશે, આ ઘાટના નામ પર કૂચડો મારવાનો પ્રયત્ન થશે, તો લોકો પણ તકતીઓ ઉખેડ નાખતા વાર નહીં લાગે. સમય આવશે ત્યારે લોકો પણ તમારા નામ પર કૂચડા મારીને જે ઇતિહાસ છે, જે સંસ્કૃતિ છે, જે આસ્થા છે, ધર્મ છે, એને ફરી પ્રસ્થાપિત કરશે.
નામ બદલવાનો ટ્રેન્ડ દેશમાં નવો આવ્યો છે. પહેલાં તો ધાર્મિક અસહમતિના કારણે નામ બદલવામાં આવતા હતા, પરંતુ ગુજરાતમાં જે રીતે ચાલી રહ્યું છે તે પ્રમાણે જોઈએ તો કોઈ ચોક્કસ વ્યક્તિના નામ અને તેમની સાથે જોડાયેલા લોકોના નામને પ્રાધાન્ય આપવું તે શું સૂચવે છે? આવનારા સમયમાં એવું તો નહીં થાય ને કે આ ગાંધીનું નહીં પણ મોદીનું ગુજરાત કહેવાશે? તમારું આ મુદ્દે શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો Svaman. નમસ્કાર.